સરકારી અનાજમાં હેરાફેરી મામલે એસોસિએશનના પ્રમુખનું નિવેદન સામે આવ્યું. ગુજરાત ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીનું નિવેદન સામે આવ્યું. સસ્તા અનાજના બારોબારીઓ માટે સરકારને જવાબદાર ગણાવી. ભ્રષ્ટાચાર મામલે દુકાનદારોને ક્લીન ચીટ આપી. અંગૂઠા વિના અનાજ મળતું નથી તો દુકાનદાર દોષી ના હોય. ગ્રાહક અનાજ ખાતા નથી એ ફેરિયાઓને અનાજ વેચે છે. ફેરિયાઓ અનાજ ભેગું કરી વેચે છે, એમાં નામ દુકાનદારનું આવે છે.
એના માટે સરકાર જવાબદાર છે, દુકાનદાર જવાબદાર નથી. ગ્રાહકો જેમને ખાવું નથી એવા લોકોના એનએસએફમાં કાર્ડ છે, એ લોકો માલ લે છે અને ફેરિયાઓને વેચી મારે છે. ફેરિયાઓ માલ ભેગો કરે છે અને ભેગો કરીને માલ પકડાય એટલે નામ દુકાનદારનું આવે. બાકી દુકાનદાર આપતો નથી. દુકાનદાર કાળાબજાર કરી શકે એવી સ્થિતિમાં છે જ નહીં. જ્યાં સુધી તમારો અંગૂઠો ન પડે, મારે વેચી મારવો છે માલ, પણ તમારો અંગૂઠો ન પડે તો પછી માલ વેચવું કેવી રીતે? તમે અંગૂઠો માર્યો, વાત પતી કે પછી એ માલ કયો ગયો, ખાડામાં ગયો, ગટરમાં ગયો, એ સરકારનો વિષય છે. એ મારા દુકાનદારનો એમાં કોઈ રોલ છે જ નહીં.